શ્રાવણ માસનો પ્રારંભ થતા શ્રાવણ માસના પ્રથમ સોમવારે કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે હજારો શિવભક્તોની શિવાલયમાં ઉમટી પડ્યા હતા. રાત્રિના સમયે હર હર ભોલેનાથથી કોટેશ્વર મહાદેવ મંદિરને ગુંજાવ્યો હતો. કોટેશ્વર મંદિરે પહોંચી યુવાનોએ લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોળાનાથ અર્પે તેવી પ્રાર્થના કરી હતી.
સોમવારથી ગુજરાતી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે હજારો શિવ ભક્તો સોમવારથી મહાદેવના ભક્તિમાં રંગાયા છે. ત્યારે અંબાજી નજીક આવેલા અતિ પ્રાચીન અને પૌરાણિક શિવ મંદિર કોટેશ્વર મહાદેવ ખાતે હજારો શિવભક્તોની ભારે ભીડ ઉમટી હતી. મંત્રો દ્વારા અને હર હર મહાદેવના નાદથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું. કોટેશ્વર ખાતે સરસ્વતી નદી પણ આવેલી છે, ત્યારે હજારો શિવભક્તો કોટેશ્વરમાં આવેલી સરસ્વતી નદીમાં સ્નાન કરી મહાદેવને જલ અભિષેક કરતા હોય છે. ત્યારે કોટેશ્વર મહાદેવને પણ આજે દૂધ, ઘી, જલ વડે મહાદેવનો અભિષેક કરવામાં આવ્યો હતો.
ભગવાન ભોળાનાથની ભક્તિ કરવા માટે અનેક યાત્રાળુઓ અને અનેક ભક્તો આવી અને ભગવાનને પ્રાર્થના કરતા હોય કે પ્રભુ, આપની કૃપા બને, કારણ કે શિવ પૂજા કરવાથી, શ્રાવણ માસમાં શિવરુદ્ર અભિષેક કરવાથી, મહામૃત્યુંજયના જપ કરવાથી, આધિ વ્યાધિ ઉપાધિથી ભોળાનાથ આધિ વ્યાધિ ઉપાધિમાંથી ભગવાન ભોળાનાથ નિવૃત્ત કરતા હોય. એમના જરા જેને કહેવાય, જે રોગની અંદર ઘેરાયેલો હોય અને મહામૃત્યુંજયના જપ કરે તો મહાદેવ એના ઉપર પ્રસન્ન થઈ અને એને રોગોમાંથી મુક્ત કરતા હોય.
શ્રાવણ માસમાં મહાદેવની વિશેષ મહિમા ભક્તો પર હોય છે, ત્યારે શ્રાવણ માસમાં ભક્તો મહાદેવના મંદિરોમાં ઉમટ્યા હોય છે. એવી જ રીતે અંબાજીમાં આજે ઘણા શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.